તો લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની મુદ્દત પૂરી થઈ ગઈ છે. વિધાનસભાની પેટા ચૂંટણી માટે ફોર્મ ભરવાની મુદ્દત પૂરી થઈ ગઈ છે. ભાવનગર લોકસભા બેઠક માટે કુલ ત્રીસ ફોર્મ ભરાયા. જામનગર લોકસભા બેઠક પર એકવીસ ફોર્મ, બનાસકાંઠા બેઠક પર એકતાળીસ ફોર્મ ભરાયા છે. ભાજપના રેખાબેન ચૌધરીએ કુલ પાંચ ફોર્મ ભર્યા. ભાજપમાંથી ડમી ઉમેદવાર તરીકે દિનેશ અનાવડિયાએ ફોર્મ ભર્યું છે. કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરે ત્રણ ફોર્મ ભર્યા. ભારતીય યુવા એકતા પાર્ટીમાંથી પિયુષ પટેલે ફોર્મ ભર્યું. સ્વતંત્ર અભિવ્યક્તિ પાર્ટીમાંથી પ્રવીણ ચૌહાણે ફોર્મ ભર્યું છે. બીએપીમાંથી જશુભાઈ ગમારે ફોર્મ ભર્યું. બનાસકાંઠા બેઠક પર નવ અપક્ષ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. વાત જુનાગઢ લોકસભા બેઠકની, કુલ છવ્વીસ ઉમેદવારી પત્રો ભરાયા. અમરેલી લોકસભા બેઠક પર કુલ અગિયાર ઉમેદવારી ફોર્મ ભરાયા છે. તો લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની મુદ્દત પૂરી થઈ ગઈ છે. વિધાનસભાની પેટા ચૂંટણી માટે પણ ફોર્મ ભરવાની મુદ્દત ગુજરાતમાં પૂરી. ભાવનગર લોકસભા બેઠક ઉપર ત્રીસ ફોર્મ ભરાયા છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર કુલ એકતાળીસ ફોર્મ ભરવામાં આવ્યા છે. ભાજપના રેખાબેન ચૌધરી જેમણે પાંચ ફોર્મ ભર્યા. ડમી ઉમેદવાર તરીકે દિનેશ અનાવડિયાએ ફોર્મ ભર્યું. કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરે ત્રણ ફોર્મ ભર્યા છે. ભારતીય યુવા એકતા પાર્ટીમાંથી પિયુષ પટેલ, સ્વતંત્ર અભિવ્યક્તિ પાર્ટીમાંથી પ્રવીણ ચૌહાણ, બીએપીમાંથી જશુ ગામરે ફોર્મ ભર્યું છે. બનાસકાંઠા બેઠક પર નવ અપક્ષ ઉમેદવારો છે જેમણે ફોર્મ ભર્યા. તો જુનાગઢ લોકસભા બેઠક પર છવ્વીસ ઉમેદવારી ફોર્મ ભર્યા. અમરેલી બેઠક પર કુલ અગિયાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે.